આજે આપણે વાત કરીએ લાબૂબૂ ડોલ વિશે. નામ તો બધાએ સાંભળ્યું હશે, લાબૂબૂ. લાબૂબૂ છે ચાઇનાની અને the monster કરીને સિરીઝ છે, એમાં આવતી હતી. આખી ગોળ ઘૂમે છે બાકી. અને એની આંખો જુઓ કેટલી મોટી મોટી છે, દેખાય છે તમને વિડીયોમાં. અને આ એક્ટિંગ કુન ફિગર ક્યુટ મોન્સ્ટર કરીને ડોલ છે, આનું નામ છે એનું. નાની વિશેષતામાં તમને ખબર હશે કે નાની આંખો, મોઢું મોટું મોઢું છે આનું, દેખાય છે તમને આ? અને શરારતી તો લાગે જ છે. અને મેન તો ખાસ આનું છે જે કે જે ગોળ ફરે છે, આમ ગોળ ગોળ ગોળ, આપણે પેલું ઢાંકણા જેવું આવે છે એના જેવું ગોળ ફરે છે આ. અને આજકાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે. યુટ્યુબમાં જુઓ, ઇન્સ્ટામાં જુઓ, તમે સર્ચ મારશો એટલે તમને આની વિગત દેખાઈ જશે લાબૂબૂ ડોલ વિશે. અને એનો ઉપયોગ અત્યારે રમકડા તરીકે લોકો કરે છે, પછી નાના શોર્ટ વિડીયોમાં વાયરલ થાય છે, પછી ફની કોમેડી બોમેડી બી આની બહુ અત્યારે ઉપડી છે, પછી એનિમેશન પાત્રમાં બી આયરું ચાલે છે, બરાબર. અને બહુ સારી એવી ડોલ છે, અત્યારે માર્કેટમાં બહુ ચાલે છે, આપણી પાસે આવી ગઈ છે. તો આપણે એનો વિડીયો બનાવી દીધો ને પોસ્ટ મૂકવાની છે આપણે. તો તમને ગમે તો લિંક મૂકું છું બાયોમાં, કાર્ટ કરી દેજો. બાયોમાં લિંક તો નહીં જ આવે, કેમ કે હજુ તો આપણે પ્રાઇમ મેમ્બર બન્યા નથી યુટ્યુબના. તો તમે યુટ્યુબમાંથી તો લિંક નહીં મળી શકે, તમે એમેઝોન પર સર્ચ મારી લેજો, કાં તો નિયર બાય સ્ટોરમાં જોઈ લેજો. ડોલ બાકી બહુ જ મસ્ત છે, જુઓ નજીકથી જુઓ તમે, છે ને. બાકી એના હાથ પાછળ છે, આ રહ્યા હાથ પાછળ, નાખી ગોળ મસ્ત મસ્ત મસ્ત. આપને કેવો વિડીયો લાગ્યો? ફર્સ્ટ ટાઈમ આપણે લાબૂબૂ ડોલ લાવ્યા છીએ આજે, તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને બેલ આઇકોન પર ક્લિક કરી દેજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.